ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ શુક્રવારના રોજ ચર્ચમાં જઈને વિશેષ પ્રાર્થના સભામાં જોડાઈને ગુડ ફ્રાઇડેનો તહેવાર મનાવ્યો હતો. ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઈસુએ લોકો માટે આપેલ બલિદાનને યાદ કરીને પ્રાર્થના કરી પાલક દ્વારા આપવામાં આવેલ સંદેશ સાંભળ્યા હતા. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુને માનવજાત માટે આપેલા બલિદાનના દિવસને યાદ કરીને ગુડ ફ્રાઈડે એટલે ભલા શુક્રવાર તરીકે મનાવે છે. આ દિવસે તેમને ક્રૂસ પર ચઢાવી તેમને શારીરિક યાતનાઓ આપતા તેમનું મૃત્યુ થયું હતું. આ દિવસે ખ્રિસ્તી સમુદાયના લોકો તેમની યાદમાં ઉપવાસ સાથે ચર્ચમાં જઈને ભક્તિ સભામાં જોડાઈને વિશેષ પ્રાર્થનાઓ કરતા હોય છે. ભરૂચ શહેર જિલ્લામાં આવેલા પ્રભુ મંદિરોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને માનવજાતના પાપોના કારણે ક્રૂસ પર ચઢીને પોતાનો જીવ આપ્યો હતો, જેથી તેમની યાદમાં આજ રોજ ખ્રિસ્તી સમુદાયના લોકો વિશેષ પ્રાર્થના અને ભક્તિ સભાઓ યોજીને તેમને યાદ કરતા હોય છે. જ્યારે ભરૂચ શહેરમાં આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચના પાળક જગદીશ ખ્રિસ્તીએ ચર્ચમાં પ્રભુ ઈસુએ લોકો માટે આપેલા બલિદાન અંગે સંદેશ આપી દેશ અને દુનિયા અને ભરૂચ શહેરમાં આવેલ માટે પ્રાર્થના કરી હતી. ભરૂચમાં આવેલા એમિટી નજીક આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચ, બંબાખાના સીએનઆઈ ચર્ચ, કેથલિક ચર્ચ સહિતના ચર્ચોમાં પ્રાર્થનાઓ કરાઈ હતી.
મારું નામ રેવ જગદીશ ખ્રિસ્તી છે અને હું એબેનેઝર મેથોડિસ્ટ ચર્ચનો ધર્મગુરુ છું. અને આજનો દિવસ એ ગુડ ફ્રાઈડે એટલે કે ભલો શુક્રવાર, અમે એની ઉજવણી કરી. અને એની ઉજવણીમાં જે ખાસ મુખ્ય બાબત એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને જગતના પાપોને સારું એ મરણ પામ્યા, એ દટાયા અને ત્રીજે દિવસે પાછા ઉત્થાન પામ્યા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એ નમ્રતાનું શિક્ષણ આપ્યું, માફીનો સંદેશ આપ્યો, પ્રેમનો સંદેશ આપ્યો અને એમને આ જગતને એ જે મોટો સંદેશ આપ્યો, એમના અનુયાયીઓને, આ જગતને એમણે આહવાન આપ્યું કે તમે પણ એકબીજાને પ્રેમ કરો, એકબીજાને માફ કરો, એકબીજાની સેવા કરો અને એમ અરસપરસ એ તમે એકબીજાને માટે તમે એ ભલું કરો. અને એટલાને માટે ભલું કરતા આજનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો પાપોની માફીને સારું, એને અમે આજે ઉજવણી કરી અને અમે પ્રભુ મંદિરની અંદર એકઠા મળ્યા અને દેશને માટે પ્રાર્થના કરી, એકબીજાને માટે પ્રાર્થના કરી, સમસ્ત દુનિયાને માટે પ્રાર્થના કરી અને ખાસ દેશને માટે પ્રાર્થના કરી કે ભારત દેશ એ સુખી બને, સમૃદ્ધ બને, આશીર્વાદિત બને અને સાથે આપણું ભરૂચ શહેર એ પણ આશીર્વાદિત બને અને એવો અમારો શુભકામના છે, એવી અમારી પ્રાર્થના છે. Thank you અને ગોડ બ્લેસ you.